No drugs in Baruch ઝુંબેશ સફળતા વાઘરા પોલીસે એક પણ ચોત્રીસ કિલો ગાંજા સાથે એક શખ્સને ઝડપ્યો ઇતિહાસમાં માં એનડીપીએસ એક્ટ હેઠળ પ્રથમ કેસ ભરૂચ જિલ્લા પોલીસ નો દ્રક્ષ ઇન ભરૂચ ઝુંબેશ અંતર્ગત વાઘરા પોલીસ ને મોટી સફળતા મળી છે પોલીસે ચોક્કસ બાતમીના આધારે વાગરાના કલમ ગામમાં માં પાડીને એક કિલો ત્રણસો એકતાલીસ ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક શખ્સ ધરપકડ કરી છે વાઘરા પોલીસ સ્ટેશન ઇતિહાસમાં ઇતિહાસ એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલો આ પહેલો ગુનો છે જે યુવાધન ને નશાના દૂષણ બચાવવાના પોલીસના પ્રયાસોને વેગ આપશે વાઘરા પોલીસ સ્ટેશનના ને પીઆઈએસડી ફુલતરિયા ટીમને ટીમ બાતમી મળી હતી કે કલમ ગામની નવી નગરીમાં રહેતો સાજીદ મોહમ્મદ સણવી પોતાના ઘરમાં ગાંજાનો જથ્થો રાખી તેનું છૂટક વેચાણ કરી રહ્યો છે આ માહિતીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી પંચોને સાથે રાખીને સાજીદના ઘરે દરોડો પાડવામાં આવ્યો હતો જ્યાંથી ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી આ ગાંજાને નાની નાની પડીકીઓ બનાવી સ્થાનિક યુવાનોને વેચતો હતો પોલીસે આરોપી સાજીદ મોહમ્મદ સણવીની ધરપકડ કરીને તેની પાસેથી ગાંજાના જથ્થા ઉપરાંત વજન કાં તો મોબાઈલ ફોન અને રોકર મળીને કુલ રૂપિયા વીસ હજાર નવસો દસ નો મુદ્દા માલ જપ્ત કર્યો છે આ કેસની સોંપવામાં આવી છે આ સફળ ઓપરેશનમાં પીઆઈ ફૂલતરિયાની સાથે અન્ય પોલીસ કર્મીઓએ પણ નોંધપાત્ર કામગીરી કરી છે આ કાર્યવાહીથી નશાનો વેપાર કરતા તત્વોમાં ફફરાટ ફેલાયો છે અધિકારીની સૂચના મુજબ વાઘરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ફુલતરિયાના હોય નશાકારક પદાર્થનું વેચાણ તથા રાખતા હોય તેમની ઉપર અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ તે અંતર્ગત પોસ્ટેના અનામ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ઈશ્વરભાઈ નાઓને બાતમી મળેલ કે કલંગ ગામે રહેતો સાજીદ મોહમ્મદભાઈ સણવી નાઓ પોતાના ઘરમાં ગેરકાયદેસર રીતે નશાકારક વનસ્પતિ જેને ગાંજાનો જથ્થો રાખે છે અને વેચાણ કરે છે તે અંતર્ગત પોસ્ટેના પોલીસ ઇન્સ્પેક્ટરથી તથા તેમની સ્ટાફના માણસો સાથે સદર વ્યક્તિના ઘરે જઈ રેડ કરતાં તેના ઘરમાંથી લગભગ એક કિલોગ્રામ અને ત્રણસો એકતાલીસ ગ્રામનો ગાંજો મળી આવેલો હતો જેની કિંમત રૂપિયા તેર હજાર ચારસો દસ થાય છે તથા તેના ઘરમાંથી વજન કાંટો મોબાઈલ ફોન તથા એક હજાર રૂપિયા વેચાણના એમ મળી વીસ હજાર નવસો દસ રૂપિયાની મુદ્દામાલ સાથે સરદાર ઇસમને પકડી પાડવામાં આવેલ હતું સરદર તો સાજિદ મોહમ્મદ સૌની વિરુદ્ધ એનડીપીએસ કલમ અંતર્ગત વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે સરર તોમ્મદારે આ ગુનાને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ભોલદેરિયા ના ચલાવી છે આ જથ્થો હાલમાં પ્રાથમિક માહિતી મુજબ સુરતથી લાવેલો હતો એ બાબતે